તો તો જલી જાત આ બ્રહ્માંડ. જો સાધુ સંતો હરિભક્તો ન હોય તો આ જગત ઊભું કઈ રીતે રહેવાનું? સંત નો હોત સંસારમાં જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન ગિરી લહેરમાં હું તો ઠાર જ ઠામો ઠામ. ભંડારીયા ગામની પવિત્ર ભૂમિ ઉપર સમરથ સિદ્ધ સંત દુખીશ્યામ બાપુ, આપ સૌ જાણો છો, બધાને એના પરચાની અનુભૂતિ છે, એના ચરણની પ્રાપ્તિ પણ આપે તો કરેલી છે. બધા એવા અનુભવી આત્માઓ ભરતભાઈ. તો અહીંયા મસ્તરામ બાપુની મઢીમાં પહેલા એવી ચર્ચા થઈ કે ભાઈ આપણે બાળકોને બિસ્કિટ આપી દઈએ, બરાબર છે, ભાવ યુક્તિ મુક્તિ. પણ મારા રામ આવ્યા એટલે મને પોતાને એવું હતું કે આવું નહીં અને કંઈક આનંદ કરીએ, ભલે જે કંઈ થાય તે. હનુમાનજી આપણે હારે છે, સત્ય નિષ્ઠા છે અને બધા સેવકોનો સાથ છે. તો મસ્તરામ બાપુના મહાન રુદ્રગીરી બાપુનો આપણે સોળસી ભંડારો રાખ્યો હતો અને એ ભંડારામાં કસ્તુરગીરી બાપુ ધારણે સમરાજ સંત અને એમના શિષ્ય અહીંયા પૂજ્ય બળદેવગીરી બાપુ પધાર્યા છે. તો જગુભાઈને કહીશ કે ફૂલહાર ભરતભાઈને આપે અને ભરતભાઈ પૂજ્ય બળદેવગીરી બાપુનું સન્માન કરશે. ઓમકારેશ્વર મહાદેવ. અહીંયા બોલો ઓમકારેશ્વર મહાદેવ કી જય, કસ્તુરગીરી બાપુની જય. બીજું રાજુભાઈને વિનંતી કરીશ, ભાવ બાપુ પધારે છે આસામમાંથી નરસિંહગીરી બાપુ, તો ફોરેસ્ટર સાહેબ રાજુભાઈ ખેસ્તી સાહેબ બાપુનું સન્માન કરશે. જોરદાર તાળીથી વધાવો. બોલો ગિરનારી મહારાજ કી જય. એ જ રીતે અહીંના અમારા સેવક એવા ભાયા ભગત, થોડીક વાર વિનંતી કરું ઊભા થાય ભાયાભાઈ ચંદ્રેશભાઈને ચંદ્રેશભાઈને વિનંતી કરીશ કે પૂજ્ય બાપુ મહાવીરદાસ બાપુ સીતારામ સાધુ અયોધ્યાના અખાડાના સાધુ છે, એમનું હાર તોરાથી સન્માન. બોલો અયોધ્યા ધામ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. રાજપરાથી મહાદેવના પૂજારી એવા અમારે શ્યામગીરી બાપુ, એમનું સન્માન ભાયાભાઈને કહીશ. બોલો મસ્તરામ બાપાની જય. જગુભાઈ આપો તો.
અહીંયા રુદ્રગીરી બાપુના ભાઈ, આવો, શું નામ છે? કમલેશભાઈ. એમને વિનંતી કરીશ કે ચંદ્રેશભાઈ માળીનું સન્માન કરશે. પૂજ્ય દુખીશ્યામ બાપુના સેવક અને જાગનાથના ટ્રસ્ટી ચંદ્રેશભાઈ માળીનું મસ્તરામ બાપુની મઢીમાં સન્માન. બોલો દુખીશ્યામ બાપુની જય. હવે અહીંયા અમારે જેણે રસોઈ બનાવી છે એવા અશોકભાઈ મોનાભાઈ જાદવ ભડે અને સેવકરામ, આ બંને સંતો બંનેનું સન્માન આપણે એક મસ્તરામ બાપુની જ્યાં બોલાવીએ એનું સન્માન કરીએ. બોલો મસ્તરામ બાપુ. ભંડારિયાના મુરબ્બી ગોહિલ દરબાર એવા જગુબા, એમને વિનંતી કરીશ કે અમારે રાજુભાઈ ખેસ્તે ફોરેસ્ટર સાહેબનું સન્માન કરશે. જગુબા ગોહિલ, આવો સાહેબ આવો, મારા રામ તમારી જય હો. બોલો પરમ હનુમાનજી મહારાજ કી. પધારો વાલા પધારો. ના બહાર કોઈ સન્માનિત વ્યક્તિ હોય તો મારી કદાચ દ્રષ્ટિમાં ન હોય તો પધારો પ્રભુ. અહીંના ભરતભાઈ પૂજ્ય મસ્તરામ બાપુના પરમ ઉપાસક અને ડગલે ને પગલે જેણે મસ્તરામ બાપુને પોતાનું શરીર સમર્પિત કરી દીધું.
ભરતભાઈને લઈ લેવાનું. રમે રમેશભાઈને કરાવી લો. હાલો રમેશભાઈ, વહી આવો.
પછી અજમેર વાળા મસ્તરામ બાપુ હોય તોય ભલે, ચિત્રાવાળા મસ્તરામ બાપુ હોય તોય ભલે, રૂવાવાળા મસ્તરામ બાપુ હોય તોય ભલે, અને ભંડારીયામાં બેઠેલા મઢીમાં મસ્તરામ હોય તોય ભલે, એવા મસ્તરામ બાપુનું સન્માન રમેશભાઈ વાઘેલા હાણોદરા. જોરદાર તાળીથી વધાવો ભરતભાઈને. જય શ્રી રામ. હવે અહીંયા સન્માનિત વ્યક્તિ એવા ભગવાનદાસ બેઠા છે, તો ફૂલ અને ફૂલની પાઘડીથી એમનું સન્માન સન્માન કરશે.
એ અત્યારે અહીંયા ચાલુ છે, રુદ્રગીરી બાપુ છે ને.
બીજું, અહીંયા પધારેલા માતાઓ, બહેનો, નાની નાની બાળાઓ, આ મંદિરની અંદર આજે તે ભાવ, પ્રેમ અને લાગણી એ એની અંદર કહેવાય નહીં, પણ હનુમાન દાદાની કૃપાથી અટલ વિશ્વાસનું આજ મને દર્શન થાય છે. ભરતભાઈ, ધર્મની માટે થાય, ધર્મની માટે થઈને બધાએ ઊભું રહેવું જ પડશે. ધર્મ હતો ચંદ્રેશભાઈ, ધર્મ છે અને ધર્મ રહેવાનો. આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં, આપણા વેદોમાં નેતિ નેતિ વેદો પુકારીને કહે છે કે ધર્મ ન દૂસર સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બતાના. એક બાજુ ધર્મ અને બીજી બાજુ સને.